હે ભગવાન સ્વામિનારાયણ શ્રી હરિ. જય સ્વામિનારાયણ. જય.
ભવ સંભવ ભીતિ ભેદનમ સુખ સંપત કરુણા નિકેતનમ વ્રતદાન તપ ક્રિયા ફલમ સહજાનંદ ગુરું ભજે સદા સહજાનંદ ગુરું ભજે સદા. વર્ણિવેશ રમણીય દર્શનમ મંદહાસ રુચિરાનનાંબુજમ પૂજિતં સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. બોલો સહજાનંદ સ્વામી મહારાજની જય, શ્રી હરિ કૃષ્ણ મહારાજની જય, શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય. સિંહાસનમાં આપને પ્રત્યક્ષ દર્શન આપતા એવા બારોડા શ્રી ઘનશ્યામ મહારાજ તથા લક્ષ્મણદેવ પીઠાધિપતિ પરમ પૂજ્ય ધર્મ ધુરંધર 1008 આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ તથા ભાવિ આચાર્ય પરમ પૂજ્ય 108 શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ, આ દરેક હરિભક્તોને મારા જય શ્રી. શું કથા આવી હતી? બ્રાહ્મણોનો મહિમા. રાજા હોય તો વિશેષ બ્રાહ્મણોનું ભોજન કરવું જોઈએ. જો એની રાજ્યની વૃદ્ધિ કરવી હોય તો જેટલું જેટલું બ્રાહ્મણોને તૃપ્ત કરે, બ્રાહ્મણોને રાજી કરે, તો જ એ રાજાની વૃદ્ધિ થાય. બ્રાહ્મણો જો અપરાધ થઈ જાય તો ગમે તેવો રાજાનો રાજ્ય કરતો હોય તો પણ એનો નાશ થઈ જાય. સ્વામિનારાયણ સ્વામિનારાયણ. શ્રી નારાયણ મુનિ કહે છે કે હે તુલસી રાજા, આ પ્રમાણે ભીષ્મે યુધિષ્ઠિરને વિપ્રનું સમાન અતિશ્રેષ્ઠ રાજકાર્ય કર્યું છે. રાજા પણ તે પ્રમાણે રાજ કરતા. હે સુરનૃપતે, શ્રી કૃષ્ણ દ્વારિકામાં કાશીડાની યોનિને પામેલા નૃગ રાજાને મુકાવીને પ્રજાજનોને પુત્રની માફક શિક્ષણ આપતા તે વચનો મારાથી સાંભળો.
ભગવાને
કીધું કે ભીષ્મ પિતા યુધિષ્ઠિર રાજાને આવી રીતે કથા કીધી,
એવી રીતે રાજ યુધિષ્ઠિર રાજા કરતા હતા. હવે નૃગ
રાજાની જે કથા છે, અને ત્યારે પછી એને મોક્ષ કર્યો નૃગ રાજાનો. અને પછી ભગવાને જ્યારે ઉપદેશ આપ્યો છે, એ ઉપદેશ હવે કે મારા દ્વારા તમે સાંભળો. શ્રી કૃષ્ણ બોલ્યા કે ખેદની વાત તો એ છે કે બ્રાહ્મણ
લગાડે ભોગવાયેલું હોય તો પણ અગ્નિ સમાન તેજ
તેને પણ દુર્જય
શકે તેવું દુઃખદાયક.
ભગવાને પોતે શ્રી કૃષ્ણ પરમાત્માએ ઉપદેશ આપ્યો કે બ્રાહ્મણનું જો ધન તમે
થોડું ઘણું
પણ એ અગ્નિ જેવું તેજસ્વીમાન છે, તો તમે એને પસાવવાને સમર્થ થશો નહીં, તમે બળીને ભસ્મ થઈ જશો. તો પોતાને ઈશ્વરના અભિમાનવાળા રાજાઓને તો ન પચી શકે. ઝેરને ઝેર માનતો નથી સાથી, એ ઝેરને નિવારણ કરવાનો ઉપાય છે. પણ બ્રાહ્મણના ધનને ઝેર કહેલું છે. પૃથ્વીમાં આ વિષને નિવારણ કરવાનો બીજો ઉપાય નથી. ભગવાન કે ઝેર છે તો એ ઝેરને નથી માનતો, કારણ કે ઝેર સડ્યું હોય તો તેને ઉતારવા માટેના ઉપાય બતાવેલા છે. પણ જો બ્રાહ્મણનું ધન તમે પચાવી પાડ્યું તો એમાંથી બચવાનો તમારો કોઈ પછી ચાન્સ નથી. એટલે ભગવાનના ભક્તો એને વિશે ધ્યાન
કે બ્રાહ્મણનું તો લગાડે ધન ક્યારે કે એની અંદર સંકલ્પ
પણ છે કે મારે આ લઈ લેવું છે,
પણ નાશ કરે છે
નહીં. બ્રાહ્મણનું ધન રૂપી ઝેર તો કુળનો નાશ કરે છે. આપણે ઝેર પીધું હોય, જેણે પીધું હોય તો એનો એકનો
પણ કુળનો નાશ થતો
નથી. પણ બ્રાહ્મણનું ધન જો જેણે છોડ્યું હોય એને તો આખા કુટુંબનો નાશ થઈ.
અગ્નિ જળથી શાંત થાય છે, અગ્નિથી ઉત્પન્ન થયેલો અગ્નિ તો
મૂળ સહિત ગોત્રને નાશ કરે છે.
નહીં જાણેલું બ્રાહ્મણ
ભોગવાયેલું હોય
પુરુષ સુધીના કુલને નાશ
કરે છે. યથાર્થ રીતે ન જાણ્યું હોય ને એવું ધન જો ભોગવાઈ ગયું હોય ને તો પણ ત્રણ કુલનો એ તો નાશ જ કરે છે. પોતે, પોતાનો પુત્ર અને તેનો પુત્ર. બળાત્કારથી ભોગવેલું 10 પૂર્વના પુરુષો અને 10 થનારા પુરુષો અને પોતે એમ 21 પુરુષોનો નાશ કરે છે. અજાણમાં જો તમારે ધન આવી ગયું તો 3 પેઢીનો નાશ કરે, અને તમે જબરદસ્તીથી કોઈ યુક્તિથી બ્રાહ્મણ
લીધું તો તમારી 21 પેઢીનો એ નાશ કરે છે.
મદદથી આંધળા રાજાઓ બ્રાહ્મણના
સારું ઈચ્છે છે તે નરક ઈચ્છે છે, કારણ કે અજ્ઞાની છે. મારા આત્માનો નરકપાત થયો તેમ જોતા નથી, કારણ કે એ આંધળા છે. વૃત્તિ અણાયેલા માટે રડતા દાન સ્વભાવવાળા કુટુંબી બ્રાહ્મણોના અશ્રુબિંદુઓ જેટલી સંખ્યાવાળા
છે તે અંકુશ
માટે જ બ્રાહ્મણના ધનને હરનારા રાજાઓ અને
ઉત્પન્ન થનારા બીજા તેટલા વર્ષ સુધી કુંભી પાકમાં રંધાય છે. રાજાએ
આપેલી અને બીજાએ આપેલી બ્રાહ્મણની વૃત્તિને લઈ તે પુરુષ 60,000 વર્ષ સુધી વિષ્ટામાં કીડો થાય. રાજાએ પોતે આપેલી હોય અથવા બીજા આપેલી બ્રાહ્મણની જે કંઈ વૃત્તિ હોય, એની આજીવિકા હોય, એ કોઈ લઈ લે તો 60,000
એને નરકના કીડાની અંદર
દુઃખ ભોગવવું પડે છે. માટે મને બ્રાહ્મણના ધનને ગ્રહણ કરવાની ઈચ્છા ન થાવો. બ્રાહ્મણ ધનને ઈચ્છીને મનુષ્ય અલ્પાયુષવાળા થાય છે, શત્રુઓથી પરાભવ પામેલા છે, રાજ્યથી ભ્રષ્ટપણાને પામે છે, પોતાના દર્શન માત્રથી
કરનારા સર્પો થાય છે. જે જે કોઈ બ્રાહ્મણનું ધન
તો પછી પોતે કેવા રાજ્યપણાથી ભ્રષ્ટ પામે છે, શત્રુઓથી પરાભવ થાય છે અને એના દર્શન માત્રથી બીજાને ઉદ્વેગ કરનારા થાય. એટલા બધા એ
તો એ મારી પ્રજાઓ અપરાધ કરનાર બ્રાહ્મણ
ન કરો, માર મારતા અથવા
આપતા બ્રાહ્મણોને હંમેશા
માર કરો. કૃષ્ણ પરમાત્મા બધાને ઉપદેશ આપી રહ્યા છે કે તમે બધા મારા આશ્રિત છો, તો ક્યારે તમારે બ્રાહ્મણનો દ્રોહ ન કરવો જોઈએ. હું સાવધાન થઈ જે સમય પ્રમાણે બ્રાહ્મણોને
તે પ્રમાણે
પણ નમસ્કાર કરો. જે કોઈ મારો પ્રજાજન હોવા છતાં જો એમ ના કરે તો મારા દંડને ભજનારો છે. ભગવાન કહે છે હું સાવધાન થઈને બ્રાહ્મણનું પૂજન કરું છું, નમસ્કાર કરું છું, તો તમે પણ એને એવી રીતે નમસ્કાર કરો. પણ જો કોઈ આ મારું ન માને તો એને દંડનો ભજનારો છે. બ્રાહ્મણનું ધન હરેલું હોય તે હરનારને નરકમાં પાડે છે. કોની માફક? તો અજાણે પણ નૃગ રાજાને બ્રાહ્મણની ગાયે જેમ કાછીડાની યોની રૂપ નરકમાં પાડ્યો તેમ નરકમાં પાડે છે. કથા બધાએ સાંભળી છે કે નૃગ રાજા તો કેવો મોટો દાનેશ્વરી રાજા હતો. હજારો ગાયોને તો રોજે એ દાનમાં દેતો હતો. અને કેવી પાછી ગાયો બરાબર દૂધ આપતી હોય, બધી ગીર ગાયો હતી,
શિંગડી વાળી હતી, ચાંદી
વાળી ગાયો, આવી શ્રેષ્ઠ ગાયો દાન આપતી.
ગાય દાન આપતો ન.
પણ એનું ગાયોનું જે ટોળું હતું એની અંદર એક ફેરો અજાણમાં એક બ્રાહ્મણની ગાય એની અંદર
હવે પોતે
હજારો બ્રાહ્મણોને
દાન દે
અંદર ઓલી પેલી ગાય આવી ગઈ, એનું પણ દાનની અંદર દાન દેવાઈ ગયું. હવે નૃગ રાજાને તો ખબર નથી,
બીજાની આવી ગઈ.
પેલા બ્રાહ્મણને ગાય દીધી એટલે દઈ અને પોતે તો લઈને ચાલતો થયો. ત્યાં જેની ગાય ખોવાણી હતી એ બ્રાહ્મણને બરાબર સામો મળ્યો. ના
મારી છે, પેલો કે
તો નૃગ રાજાએ દાનમાં આપી છે, તો
મારી છે તો તમે મને
દો. ઓલો કે મને દાનમાં આવી છે એ મારે હવે કોઈને અપાય, એ તો મારી.
દાન અર્પણ કરે.
બ્રાહ્મણ કે મારી છે ને ઓલો કે
બે પાછા આવ્યા
નૃગ રાજા પાસે. નૃગ રાજાને વાત કરી કે આ ગાય મારી ખોવાઈ ગઈ હતી, એ તમે આને દાનમાં આપી તો મને પાછી આપો. ત્યારે પેલા નૃગ રાજાએ પેલા બ્રાહ્મણને કીધું, તમે મને આ ગાય મેં તમને દાનમાં આપી છે એ મને પાછી આપો.
હું તમને 1000 બીજી ગાય.
તો બ્રાહ્મણ કે એ દાનમાં આપેલી હવે પાછી આપવું નહીં. તો પેલા બ્રાહ્મણને ખોવાયેલી એને કીધું કે ભાઈ એના બદલામાં તમને બીજી 1000 ગાય આપું, તમે પણ
એ કે એમને મારે તો
ગાય જ જોઈએ, એમાં ચાલે નહીં. હવે બે બ્રાહ્મણો
આમાં ટકરાણા.
તો નૃગ રાજાને એના કારણે શું થયું? દ્રોહ થયો. બીજાની ગાય લઈને તમે ડાયરેક્ટ દાન દેવાઈ ગયું, એટલે એના
અને પછી એનું પાપ
ગયું, એનું કર્મ બંધાણું. અને પછી જ્યારે જમરાજા પાસે ગયા ત્યારે નૃગ રાજાનું જ્યારે દેહ છૂટ્યો ત્યારે એને જમરાજાએ તપાસ કર્યો કે હવે
પુણ્ય કેટલું છે ને પાપ કેટલું,
તો દોષના કારણે એને કાશીડાનો
અવતાર આવવાનો હતો.
અને પુણ્ય રૂપે એને સ્વર્ગની અંદર
એટલે નૃગ રાજા
આવ્યું કે તમારે પહેલા કયા અવતારની અંદર જવું છે, પાપ રૂપે આ રીતે છે, પુણ્ય
તો તમે કર્યા છે તો જે
પેલું એ કે પહેલા હું
કાશીડાનું જે પાપ થયું છે તો
ભોગ
એટલે એ રીતે
કાશી
અવતાર આવ્યો અને પછી એનો ફરતા ફરતા એનો ઉદ્ધાર
પોતાના દીકરો જ્યારે પાણીની તરસ લાગે એટલે વનની
ત્યારે કુવા પાસે જઈ
જોયું તો અંદર કાશીડો હતો. પોતે પ્રયત્ન કર્યો, પોતાના દીકરા સામ છે, પદ્યુમ છે, અનિરુદ્ધ છે, 4 દીકરાઓ ત્યાં ગયા હતા, પણ એ કાશીડો નીકળ્યો નહીં. એટલે પોતે જ્યારે કૃષ્ણ પરમાત્માને ઘરે આવીને વાત કરી, એ કાશીડો કૂવામાં બિચારો પડી ગયો છે, એમનું ટળવળતો હશે, અમે ઘણો પ્રયત્ન કર્યો પણ બહાર નીકળ્યો. એટલે ભગવાન પોતે કે હાલો આપણે જઈએ, એમ કરીને ભગવાનને જોઈ, ભગવાન તો અંતર્યામી બધું જાણતા હોય છે, અને ભગવાને ઉપરથી હાથ લાંબો કર્યો કૂવાની અંદર, અને જ્યારે કાશીડાને અડ્યા તરત પોતે દેવ સંજ્ઞાને પામી. કારણ કે પોતાનું જે પાપ કર્મ હતું, ભગવાનનો સ્પર્શ માત્રથી આપણા બધા પાપ
અને
પાપ બધા દોષ મુક્ત થઈ ગયો અને પોતે દેવ જેવો થઈ ગયો. અને ભગવાને પૂછ્યું, તમે કોણ? ત્યારે નૃગ રાજા કહેશે કે મહારાજ, ભગવાન તમે તો બધું જાણો છો, છતાં તમે મને પૂછો છો એટલે હું કહું છું. એવી રીતે ત્યારે એને પોતાનું જે વૃત્તાંત હતું એ, એટલે અજ્ઞાનમાં જો પણ જો બ્રાહ્મણનું જો તમારે કાંઈ ધન લેવાઈ ગયું, કોઈ પદાર્થ લેવાઈ ગયો હોય તો આવો મોટો તમારે દોષ લાગે અને અંતે નરકમાં તમારે પડવું પડે. એટલે ભગવાનના ભક્તો હંમેશા ક્યારે બ્રાહ્મણનું ધન, મંદિરનું ધન હોય, ગુરુનું ધન હોય
કે ભગવાનના ભક્તનું
પણ એ જ પાપ લાગે બધા. એટલે હંમેશા સાવચેત રહેવું જોઈએ. મંદિરની અંદર હોય, ગુરુ પાસે જતા હોય,
શિક્ષાપત્રીમાં 100
51ના શ્લોકની અંદર કીધું કે અમારા આશ્રિતે ભગવાનના દર્શન કરવા જતા હોય, પોતાના ગુરુના દર્શન કરવા જતા હોય, સાધુના દર્શન કરવા જતા હોય ત્યારે પારકું ખાવું નહીં. લ્યો, જાય આપણે દર્શન કરવા ત્યારે,
કારણ કે પારકોન તો પોતાના
અને હરિ
અથવા તો હોય, સાધુનું
હોય, ગુરુનું સ્થાન હોય ત્યાં પણ ખાવું
નહીં. ભગવાને
શિક્ષાપત્રની આજ્ઞા કરી છે. આપણે જે કરવા જાય છે, જે પુણ્ય કરવા જાય છે અને એની જગ્યાએ આપણે ત્યાં જમીએ તો પછી એનું આપણે કર્મ લાગી જાય, એના કારણે દોષ લાગી, કારણ કે આપણું જે પુણ્ય છે ને એ ત્યાં હરાઈ જાય, એમાંથી આપણું પૂરું થઈ જાય. જે કંઈ આપણે કમાવા ગયા છે, રાજી કરવા ગયા, એ તો પુણ્ય નન્યાર પૂરું, એટલે કે જેનું ખાધું છે એને મળી જાય, બીજું પાપ ન લાગે. પણ તમે જે પુણ્ય કરવા ગયા છે એ પુણ્ય તમને મળશે. આપણે એમ થાય કે મેં તો ઘણું પુણ્ય કર્યું, ઘણા દર્શન કર્યા, કેટલા યાત્રા કર્યા, પણ ત્યાં જઈને આપણે જમી લઈએ. એટલે જમે તો એનો કોઈ વાંધો નથી, પણ કેવી રીતે અત્યારના યુગ પ્રમાણે તો આપણે એ જમતા હોય એ પ્રમાણે તમારે ત્યાં દાન ભેટ કાંઈક કરાવી દેવું પડે. એમાં પછી પાછું પ્રસાદની આશા રખાય. અત્યારે પાછા બધા કે જો પચા લખાવે ને પાછી લાડવી તો એની ઊભી ને ઊભી હોય પાછી. હા, એક તો જમી લીધો, પચા લખાવ્યા ને પાછી લાડવી કે પ્રસાદ, તો પછી પ્રસાદ તો તમે લઈ લીધો છે. એટલે સ્પષ્ટ સમજવાની વસ્તુ, જેટલું સમજાય એટલું આપણું પુણ્ય થશે, ન સમજાય તો પછી કાંઈ થાય. એટલે ભગવાનનું મંદિર હોય કે બ્રાહ્મણ હોય કે ગુરુ પાસે જતા હોય, કોઈ સાધુ ત્યાં જતા હોય, તો એના સ્થાનકને વિશે પણ જમવાની ભગવાને 151મો શ્લોકની અંદર ભગવાન એક એક શ્લોક શિક્ષાપત્રીના છે ને બહુ મહત્વના છે, પણ જેટલું જીવનની અંદર ઉતારીએ તો એની ખબર પડે, નકર ખબર પડે નહીં. તો એ રાજન, શ્રી હરિ કોઈ ગામમાં મહારુદ્ર, કોઈ ગામમાં વિષ્ણુયાગ, કોઈ ગામમાં ગાયત્રીનું પુરુષણ, કોઈ ગામમાં સૂતકનું પુરુષણ.
શ્રી નારાયણ મુનિ કહે છે કે સુરસી રાજન, આ પ્રમાણે શ્રી કૃષ્ણે શિક્ષણ આપેલી દ્વારિકાની પ્રજાઓ શ્રી કૃષ્ણની આજ્ઞામાં વર્તે.
ભગવાને જ્યારે પોતે આજ્ઞા
પ્રજાને, દ્વારિકાના લોકોને કે તમારે હવે બ્રાહ્મણનું ક્યારે ધન લેવું જોઈએ નહીં, એનો
કરવો ન જોઈએ ત્યારે
પ્રજા પછી ભગવાને કીધું એ પ્રમાણે જ પોતે નિયમ ધારણ કરતો. માટે મોટા સુખને પામી માટે તમોએ અને મારા આશ્રિત બીજા રાજાઓ તથા ક્ષત્રિયોએ અને બીજા લોકોએ પણ
વિશેષપણે માનવા અને
જોઈએ. તો વેદ ભણેલા ન હોય અથવા સારી રીતે ભણેલા હોય તે પ્રકાર
ગ્રંથો અથવા સંસ્કૃત ગ્રંથો
હોય અથવા ના જાણતા હોય એવા બ્રાહ્મણોનું
કાલ આજ્ઞાની માફક અપમાન
નહીં. કોઈ બ્રાહ્મણ વેદ જાણતા હોય અથવા તો ન જાણતા હોય, હે કોઈ પ્રાકૃત ગ્રંથો અથવા તો સંસ્કૃત ગ્રંથો જાણતા હોય અથવા તો ન જાણતા હોય, એટલે આપણે એમ ન સમજી જવું કે આ બ્રાહ્મણ અબુદ્ધ છે તે આપણે તેને ગમે તેમ બોલાવીએ, ગમે તે તિરસ્કાર કરીએ, એની પાસે કામ કરાવીએ, પણ એ બ્રાહ્મણ તો બ્રાહ્મણ છે, શ્રેષ્ઠ છે, એની વિશે આપણી બુદ્ધિ હાલે નહીં. પુરુષોત્તમ પ્રકાશની અંદર આચાર્ય મહારાજનો જ્યારે મહિમા બતાવ્યો એની અંદર નિષ્કુળાનંદ
વિદ્યા
બુદ્ધિને વિદ્યા ગુણ બુદ્ધિને બળે રે, એને દબાવવા નહીં
બળે રે.
વિદ્યા હોય, ગુણ હોય કે તમારામાં બુદ્ધિ હોય તો પણ એ આચાર્ય મહારાજને તો તમારે ક્યારે દબાવવાની,
ગમે તેવા તમે શ્રેષ્ઠ હોય
પણ જે
એ લાયકાત પ્રમાણે તો
રહેવું પડે તો જ ભગવાન
રાજી થાય.
ભગવાન અત્યારે કહે છે કે બ્રાહ્મણો હોય, કદાચ વેદ ભણ્યા હોય તો ભલે અને ન ભણ્યા હોય તો ભલે, કોઈ સંસ્કૃત અથવા તો પ્રાકૃત ગ્રંથ હોય એનો કદાચ એનો અભ્યાસ ન હોય, હવે જો એ વેદ કર્મ
બીજી આજીવિકા ન હોય તો ખેતી.
તો.